વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 71મા જન્મદિવસ નિમિત્તે સુરતના રાધાકૃષ્ણ મંદિર પરિવાર અને સામાજિક સંસ્થાઓ દ્વારા 71 કિલોની કેક કાપી કુપોષિત બાળકોને વિતરણ કરવામાં આવી છે. સુરતમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 71મા જન્મદિવસની અનેક સંસ્થાઓ અને સામાજિક કાર્યકરો દ્વારા ઉજવણી કરાઈ હતી. તે સુરતના રાધાકૃષ્ણ મંદિર પરિવાર અને સામાજિક સંસ્થાઓ દ્વારા અનોખી રીતે વડાપ્રધાનને જન્મદિવસ ઉજવ્યો હતો, જેમાં વડાપ્રધાન 71 વર્ષના જન્મદિવસની ઉજવણીએ 71 કિલોની પૌષ્ટિક તત્વોથી બનેલી કેકનું કટિંગ કરી શહેરના કુપોષિત બાળકોને તેનું વિતરણ કરાયું હતું.
શ્રી રાધાકૃષ્ણ મંદિર સામાજિક સંગઠનના નેજા હેઠળ આપણે 3 દિવસનો ભવ્ય કાર્યક્રમ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે રાખ્યો હતો. આજે ત્રીજો દિવસ છે. મને કહેતા ખૂબ આનંદ થાય છે કે આ સામાજિક સંગઠનમાં 71 સંસ્થાઓ ભેગા થઈને 3 દિવસનો કાર્યક્રમ રાખ્યો. તેમાં પહેલાં 2 દિવસ બ્લડ ડોનેશન કેમ્પ હતું, આજે પણ ત્રીજો દિવસ પણ એક્સટેન્ડ કર્યો છે. એમાં અમે અત્યાર સુધીમાં 1386 બોટલ કલેક્ટ કરી છે. આ ઉપરાંત અન્ય સ્થળોએ પણ કરી છે, એટલે બધું મળીને 1386 બોટલ થાય છે. અને આજે એમના 71માં જન્મદિન નિમિત્તે 71 કિલોની કેક કાપીને અમે આ જન્મદિન ઉજવી રહ્યા છે. આ કેક એ પોષણયુક્ત કેક છે, એટલે એમાં ડ્રાયફ્રૂટ્સ પણ છે, ફ્રૂટ્સ પણ છે. અને આની એટલા માટે પોષણયુક્ત કેક બનાવી છે કે એનું વિતરણ અમે કુપોષણથી પીડાતા બાળકોને કરવાના છે. એ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો હોય કે આંગણવાડીના બાળકો હોય કે સિવિલના બાળકો હોય. ટૂંકમાં એક વાત ચોક્કસ કહી શકાય કે મોદી સાહેબના નામને, એમની કીર્તિને છાજે એવું સામાજિક સંગઠન ઊભું કરીને સમાજને ઉપયોગી કાર્ય કરીને એમની આ બર્થડે ઉજવવાનો અમારો નમ્ર પ્રયાસ છે. અને આપનો સહકાર અમને બહુ સારો મળ્યો છે, સમાજનો સહકાર મળ્યો છે, શહેરીજનોનો સહકાર મળ્યો છે. એ તમામનો ખૂબ ખૂબ આભાર. અને મોદી સાહેબને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, એમને દીર્ઘાયુ ઈચ્છું છું, એમનું તંદુરસ્ત આયુષ્ય રહે કે જેથી કરીને અત્યારે તો મોદી સાહેબના નેજા હેઠળ આપણે એશિયાના ટાઈગર બન્યા છે, પણ હું આશા રાખું કે મોદી સાહેબના નેતૃત્વમાં આખા વિશ્વમાં આપણે નંબર 1 બનીએ એવી શુભકામના સાથે મોદી સાહેબને હેપી બર્થડે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 71મા જન્મદિવસની સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ છે અને સામાજિક કાર્યો થકી લોકોને પણ મદદ કરવામાં આવી હતી.